ખુશીની વાત એ છે કે આપણી જે જમના હતી, જે પીપળો આપણે મૂકી દીધી હતી, એવી અહીં ગઈ છે. અને વરસાદ જો, હા હા હા, હે એક ટ્રેક્ટર અથવા કોઈ પણ ગાડી ફરે અને જ્યાં જ્યાં છે એ રખડતું પશુ હોય ત્યાં કને એને નીણ નાખે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અને આજના વાતાવરણની આપણે વાત કરીએ તો જો અંધાર જેવું વાતાવરણ છે અને સવારના છાંટા હતા, અત્યારે પાછું કાંઈ છે નહીં. અને એવું લાગે છે કે વરસાદ આવી જશે, પણ નવ્વાણું ટકા આવશે જ નહીં, આપણે ભરોસો છે. બાકી જો છાંટાને આવતા હતા આપણે બાઇકે અંદર લઈ લીધું હતું. અને અહીંયા જો મહેશભાઈ ચૂનો કર્યો છે અહીંયા કને, સામે જે હવાડા જેવું છે અહીંયા ગમાણમાં જ હવાડા છે ને, તો કેલ્શિયમ મળી રહે ને એટલા માટે. બાકી આ ધોરીનો રોજી ઉવાસડી બારે છે, એનું નામ શું છે ખબર? પારેવ. પૂછા કરી લીધી આપણે, પારેવ છે એનું નામ. બાકી આ ત્રણ અહીંયા બંસરી સુમન અહીંયા. સુમન કેમ છે? બરાબર ને? તો બસ. બાકી આ બંસરી શીતલ તો જો બેઠી છે તે આરામથી. અરે આ સુરભી જો માખી હેરાન કરે જો, ચોટી હતી મોં ઉપર. હા બસ ઉડાડે એમ. અને આ રહ્યા સોનું, સોનું આરામથી બેઠી છે. અને બીજી એક ખુશીની વાત એ છે કે આપણી જે જમના હતી, જે પીપળો આપણે મૂકી દીધી હતી, એવી અહીં ગઈ છે. અને એની સાથે સાથે છે માઠા સમાચાર એ છે કે એને વાછડો જ આવ્યો છે. અને હર્ષદ ત્યાં ગયો છે ઘરે, એટલે એણે મને રાતના ફોન કર્યો હતો. વિયાણી તો દિવસના છે, કાલે ચાર પાંચ વાગે વિયાણી છે એવું કંઈક છે, પણ એને મને મોડો ફોન કર્યો હતો. અને આપણે વીડિયો અને ફોટાને મંગાવ્યા છે, તો ફોટાને આવશે પછી તમને હું બતાવીશ. અને વાછડો આવ્યો છે એ જ it જ જે આપણે આ વર્ષે બધું હાલ્યો આવે રહ્યું, લગભગ વાછડા જ આવ્યા છે એ પ્રમાણે આપ આને પણ વાછડો જ આવ્યો છે. અને હવે ફોટાને આવશે ત્યારે હું તમને બતાવીશ કેવો આવ્યો છે. હજી મેં જોયો નથી, પણ ટોપ જ હશે, કારણ કે બીજ એમાં સારું મૂકેલું હતું. તો એની હું વાત કરીશ આગળ તમને કે કયું બીજ હતું ને એ બધી ફોટા અને વીડિયો આવે એટલે હું તમને બતાવું. અને હવે જાય આપણે પાંજરાપુર, પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા ને પાંજરાપુર આવતા જ છે આપણે બે ત્રણ કામ આવી ગયા. એક કંઈક ગાયને પ્લેસેન્ટા અટકી ગઈ છે અને એક એક્સિડન્ટ વાળું આવ્યું છે, એટલે એને પ્લાસ્ટર કરવાનું છે. તો પહેલાં ક્યાં જાઉં ભગત? ક્યાં જાઉં? કટરમાં? એ ના ના, અમારે ભેગા હાલો. કેમાં હે? પથ્થારીમાં. તો આ જીગો આમ ક્યાં જાય? પાણી પીવા જાય છે. ઠીક ઠીક. એ બધું પથારી જે પથારીનો વાડો છે ને એમાં જ છે. તો ચાલો ત્યાં જઈએ અને ચેક કરીએ શું છે. અને એક વાસુડું છે, એની પરિસ્થિતિ કેવી છે, કન્ડિશન કેવી છે એ જોઈએ. તો આપણે અહીંયા પથારીવાળા વાડામાં આવી ગયા હતા, જે પથારી છે ત્યાં જ. અને જે ગાય વિયાણી છે અને પ્લેસેન્ટા રિમૂવ નથી થઈ, એ આ જ છે ગાય. જો પ્લેસેન્ટા રિમૂવ કરી નાખી છે અને ગાય તો પડી પથારી છે. અને એની વાછડી આવી છે, વાછડી ચેક કરો. જો રૂપારી આવી નહીં, એની મા પ્રમાણે તો ઘણી રૂપારી આવી. મોકલી નનકી છો જો. પણ હવે શું છે કે એની મા તો એને દૂધ નહીં પીવડાવી શકે. હવે આનું માવતર છે રાયધણ ભગત, રાયધણ ભગત જ આને દૂધ પાસે હો.
ભાઈ આ તો કંઈ ઊભી થાય એવી શક્યતા નથી. હમણાં થોડી વારની અંદર આ પ્લેસેન્ટાને બધું આપણે ઉપાડી લઈશું, પણ તમને તો એટલું બધું કાંઈ દેખાતું નહીં, બ્લેક એન્ડ વ્હાઇટ છે એટલે. ભાઈ ગાય ઊભી થઈ શકતી નથી, પડી પથારી જ છે, બેઠીને બેઠી હોય છે અને ખાય પીએ છે. રાતના વિયાઈ ગઈ, હવે એના વાછુડાને દૂધ તો નહીં પાઈ શકે, રાયધણ પગત છે, સંભાળી લેશે બધું. વાછડું કેવું છે જો, વાછડી જો પાછી. અને હવે આપણે એક પ્લાસ્ટર કરવાનું છે અને એ છે એ પહેલાં સામેના પિંજરામાં છે, જો આ સામે રહ્યું ને, અને આપણે અત્યારે અહીંયા હતા તો ગાય એકદમ ઓકે થઈ ગઈ છે. અને હવે વાછડું એક છે એને પ્લાસ્ટર કરીએ. તો આપણું ગાયની પ્લેસેન્ટા રિમૂવ કરીને પછી ગયા હતા બીજા પિંજરાની અંદર, અને ત્યાં કને જે એક વાછડીનો પગ ભંગાલ હતો, પાછળનો પગ હતો, એમાં પ્લાસ્ટર એકદમ ઓકે થઈ ગયું છે. અને હવે તો બરાબર થઈ ગયું ને એના પછી છે એ થોડો થોડો વરસાદ હતો ને એટલા માટે મને એમ થયું કે ફટાફટ છે એ બધું ડ્રેસિંગ કરી નાખીએ, નહીં હું પછી ડ્રેસિંગ થાય નહીં ને પલટી જાય. તો જો આને ડ્રેસિંગ થઈ ગયું છે, આ જે કાલે ઓપરેશન કર્યું એને ટિંચર આયોડિન નખાઈ ગયું. અને એના સિવાય એક ગાયને કર્યું છે જે પાછળનો પગ ભાંગેલો છે એને, એ અહીંયા ક્યાંક જ બેઠી છે, અહીંયા બેઠી જો સામે, તો એને એકદમ ઓકે ડ્રેસિંગ થઈ ગયું છે. અને હવે વાડાની અંદર બીજું કાંઈ કામ રહેતું નથી. અને અત્યારે જો ઉપરથી એટલે થોડા થોડા છાંટા આવે છે અને હંચોડો તડકો નથી, કાંઈ નથી, આમ વાદળછાયું વાતાવરણ છે, તો એ ગરમી આટલી જ છે અને એટલી ગરમી હોવા છતાં વરસાદ થતો નથી. એટલે હવે જોઈએ છે થોડો ઘણો વરસાદ થઈ જાય તો સારું. બાકી બધા ઢોર છે અહીંયા નીણ ખાઈ લીધી છે અને બધું આપણું કામ ઓકે થઈ ગયું છે. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં બહાર જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો થોડું થોડું પલળ્યું એટલો છે, ઘણો તો છે નહીં. અને એક ગામમાંથી આંખો આવ્યો છે, કંઈક લાગ્યું હશે કે શું તકલીફ છે એ ખબર નહીં, તો એ ચેક કરીએ અંદર જઈને. તો આપણે અહીં વાડાની અંદર આવીને આંખો ચેક કરી લીધો છે. આંખો એ છે કે જે આપણે કાલે સવારના જેની દવા કરવા ગયા હતા એ જ આંખો છે, એટલો ફરક નહીં હોય એટલા માટે અહીંયા રાખી ગયા. તો અહીંયા એને ઇન્જેક્શન બધું આપી દીધું છે ને, હવે બપોર વાંહે ચેક કરશું શું ફરક છે કે શું નથી, બધું ચેક કરશું. તો આપણે પાંજરાપોળ જે એક આંખો આવ્યો ને ચેક કરીને પછી તો બીજું કંઈ કામ હતું નહીં, એટલા માટે આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને વરસાદ જો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, લગભગ કલાક જેવું થયું છે, વરસે છે ધીમો ધીમો. તીર્થભાઈ આવી ગયા છે, આવી ગયા ભણીને? કેમ છે વરસાદ, કેમ છે એમ કહું હું?
મજામાં. એ સારો છે.
એમ ને બસમાં કાંઈ તકલીફ પડી નહીં ને તમારે? બાકી અહીંયા શું છે કે થોડોક વરસાદ પડે ને નિશાળમાં રજા. તમને કેમ આજ ના જડી કે મોડો ચાલુ થયો એટલે?
મોડો ચાલુ થયો એટલે.
હા હા, થોડો વહેલો ચાલુ થઈ ગયો તો મેળ પડી જાય નહીં
તોય જવું તો જ પડે.
એમ? હમ હમ કાંઈ વાંધો નહીં, હાલો. બાકી આપણે ચરો અહીં ચેક કરવાનું છે, બધું ઢાંકેલું છે ને બરાબર. હું ગોવાતરી થોડીક વ્યવસ્થિત કરવી પડશે તો એ તીર્થભાઈ હાલો કરી નાખીએ.
હાલો.
બાકી આ કટ્ટી તો થોડી પડી ગઈ હતી સાઈડમાં, તો એ તો હતી, બાકી તો વ્યવસ્થિત ઢાંકેલી જ છે. જો અહીંયા થોડું ખુલ્લું છે તો એ બરાબર કરી નાખીએ. અને આજે લીલો ચરો એ વાઢ્યો નથી, એ વરસાદ નડી ગયો એ ભાઈને જે આપણે રોજ વાઢી દઈએ ને એને. મેં કાંઈ વાંધો નહીં, આજે સૂકી જાર કરી નાખી દઈશું, તો હમણાં થોડી વારમાં નાખશું. બાકી આ બધું વ્યવસ્થિત પહેલાં કરી નાખીએ પછી ચરો કરીએ. તો આપણે જે ચરો ઢાંકવાનું કામ હતું એ ઓકે કરી નાખ્યું હતું. અને અત્યારે જો નિર્ણય થઈ ગઈ છે બરાબર હો. અત્યારે આ ચાલુ વરસાદમાં છે ને આ સૂકી નીણ તો છે ને કેવી ખબર, જાણે ભજીયા ખાય હો ચાલુ વરસાદમાં, એવું એને લાગે. પણ હવે થોડી વાર જ લાગશે, કારણ કે ત્યાં ખાઈ જાય તો સારું, નહીંતર એમાં એવું થશે કે પલરી જાય ને પછી એટલું ભાવે નહીં એને. એ નીકળી જાય, જા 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 ઝપટ કરે. અહીંયા દરવાજો તીર્થ ખુલ્લો રાખીને આવી ગયો. જો બધા ઢોર નીકળી ગયા, બધા તો નહીં, બેગ બેગ ગયા છે. બાકી જો બધા નાહી લીધા હો, ગરમી જેવી હતી ને. આ રામભાઈ આપણે કે મોજ ને, બધા નાહી લીધા. પારેવનો જો અલગ જ કલર આવે હો અત્યારે, નાહી લીધી એટલે જો કેવો લાગે પારેવ પારેવ. અને એક આપણા મિત્ર છે અહીંયા પારેવ વિશે ઘણી કોમેન્ટો કરતા હોય કે પારેવની માં કોણ છે અને ત્યાં તમારે કને છે કે નહીં. તો પારેવની માં છે પિંગલા, અને પિંગલા આપણી પાસે જ છે. હું ક્યારેક તમને બતાવીશ, અત્યારે તો આડવા ગઈ છે. બાકી જો ધીમો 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 વરસાદ ચાલુ અને વરસાદે લેર કરાવ્યો. હજી સમજો ને કે લગભગ હવે તો બે કલાક જેવું થવા આવ્યું છે અને મસ્ત વરસાદ એકદમ બેસ્ટ. બાકી જો હું ઢોર બહાર નીકળી ગયા તો એ તીર્થ લઈ આવે છે, પણ આવતા નહીં, કેમ કે એને ઓથમાં ઊભું છે, એને શું નવડાવવાના છે અત્યારે, કારણ કે ગરમી ઘણી હતી ને બધાને ગરમી ઘણી લાગતી એટલે. બાકી અત્યારે જો બધા ખાય છે અને આ આવી ગયા જો. હા કા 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 બે જ હતા ને, બે નવા ઢોર હતા.
હા.
હવે કંઈ કામ બાકી? આ પાણી એક ભરવાનું છે, પણ એ જોઈએ છે, કારણ કે શું મોટર ચાલુ કરવી હવે વરસાદની યોગ્ય નથી.
ના, કઈ નહીં હો.
પાણી કેટલું છે?
તે જરાક છે.
થોડુંક છે, આમ તો શું આવવાનો પીએ ઓછું, પણ છતાં છે એ અત્યારે મોટર ચાલુ કરવી નથી આપણે વરસાદમાં. વરસાદ રહે પછી ભરી નાખશું. જો આને મોજ આવી હો ચાલુ વરસાદમાં. હે હે પાંડુ.
પાંડુ પાંડુ પાંડુ
હા
પાંડુ પાંડુ પાંડુ.
બાકી કાંઈ તો કેવો, હવે ઘરે જાવું હે ને?
ના ના.
તો નાવું હે હજી? હા તો નાવ લ્યો.
નકલ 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 વાહ વાહ.
કાકા પાંડુ
નકલ.
શીતલ લઈ જો, નાઈ લીધી. હા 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 હવે એમાં આવી ગયા હોય તો ફાડી નાખે હો એ લત વહમી ભાઈ. બાકી તીર્થભાઈની ફેવરિટ ગાય પાસે આવી ગયા. હે હા એ દીકરી પણ મોજમાં આવી ગયો, લગાડી જાય એમ છે. કયો બાકી કાંઈ હોય તો
કઈ નહીં.
તો ભલે તો હવે થોડી વાર અહીંયા રહેશું, વરસાદનો આનંદ લેશું અને વરસાદ તો જેટલો થાય એટલો સારું જ છે.
પાંડુ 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 પાંડુ
બાકી આને મોજ આવી હો ખરેખર.
પાંડુ પાંડુ પાંડુ.
બાકી બધાને મોજ હોય, વરસાદ તો કોને ના ગમે કયો.
બંધ કરી નાખો હાલો. એને આવું છે બારે? ના ના, એને કે વાર છે હજી, હવે સીધા સાંજે. તો હવે તો જાશું અહીંયાથી આપણે ઘરે, ઘરે જમી લેશું. અને આ કપડાં કંઈ બદલાવાનું નથી, એમને એમ જ રહેવાનું છે. પાંજરાપુરે આમને એમ જ જવાનું છે. અને વળી સાંજે અહીંયા આપણે જે કામ હશે ને બધું આમને એમ પતાવવાનું છે. બાકી આને નીણ કરી નાખી છે. આ બધાને અત્યારે શાંતિ હશે, વરસાદ ન લાગે. અને પોપટ ક્યાં ગયો? પોપટને ખોલ્યો છે તો એને પેલા બાંધી નાખીએ અને પછી જાશું ઘરે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી ગયા હતા ઘરે જમવા માટે, અને ઘરે જમી અને પછી ફરી પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર થોડા વહેલા આવ્યા હતા, પણ અહીંયા શું બધું થોડું કામકાજ ને હતું એટલા માટે વીડિયો થોડો મોડો ચાલુ કર્યો છે. હજી તમે જોઈ શકો છો વરસાદ ચાલુ જ છે. આમ એટલો ઘણો નથી પડતો, પણ આમ ધીમો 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 ઘણો વરસ્યો છે. લગભગ ત્રણ કલાક થવા આવી છે, વરસાદ ચાલુ જ છે. બાકી શું આટલો વરસાદ છે, આમ ઘણો નહીં પણ જે છે એ એટલો વરસાદ હોવા છતાં અહીંયા પાંજરાપુરમાં કોઈ કામમાં એવું નહીં કે આજે વરસાદ છે તો નહીં, બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે, જે રોજ થતું હોય એવી રીતે જ. અને અહીંયા જોઈ શકો છો વાડો છે અત્યારે સાફ થઈ ગયો છે, અહીંયા કચરો રાખ્યો છે, હજી પણ શું સાફ થશે, મજૂરો અત્યારે ચા પીવા ગયા છે. અને સામે જો ટ્રેક્ટર ભરાઈ ગયું તો એ ખાલી કરવાનું એ કામ ચાલુ જ છે. અને બધું કામ રેગ્યુલર જે રોજ થતું એવી રીતે જ, એવું નહીં વરસાદથી કાંઈ ન થાય એને કાલ કરશું એવું કાંઈ નહીં, બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે. ઢોરાઈ બીજી વારના ઉઠલી ગયા હતા તો આપણે પાવડરને બધું નાખી દીધો. અને જે આપણો બકના વિભાગ છે ત્યાંથી ત્રણ ઢોરાયા હતા તો એની આપણે દવા એકદમ ઓકે કરી નાખી. અને એના સિવાય હવે બીજું કાંઈ અહીંયા કામ નથી. અને બાકી તો આ બધા ઢોર જો અત્યારે નીણ ખાય છે ને એવું છે. એમ પાંજરાપુરના બધા ઢોરે નીણ ખાતા જ હશે ને આપણા બધાના પોતાના ઢોર છે એ પણ બધા નીણ ખાતા હશે. પણ વાત રહી રખડતા પશુની કે આવા વાતાવરણની અંદર એનું શું થતું હશે અને શું ખાવા મળતું હશે. તો બાકી બધા વિસ્તારની તો ખબર નહીં, શહેરની ખબર નથી આપણે. હું અહીંયા રાપરની તમને વાત કરું ને તો જો આવું ને આવું વાતાવરણ સાંજ સુધી રહ્યું ને તો અહીંયાના જે ગૌસેવકો છે ને એ સાંજના છે રાતના મતલબ રાઉન્ડ મારશે અને એવું લાગશે કે ઢોર ભૂખ્યા છે તો જે રખડતા પશુ છે ને એને રાતે સો ટકા, સો નહીં પણ એકસો એક ટકા ચરો પડશે પડશે ને પડશે જ. કારણ કે અહીંયાની મને ખબર છે કે અહીંયા વચ્ચે તો રોજ જ્યારે ઠંડીને વધારે હોય ને ત્યારે એ ચરો નાખે, પણ એવું લાગે ત્યારે અહીંયા છે એ એવા સેવકો પડ્યા જ છે જે રોજ છે સાંજના દાન કરે અને જે રખડતા પશુ છે એના માટે એ એટલી સેવા કરે. બીજી કોઈ જગ્યાની મને ખબર નથી, પણ હું અહીંયા રાપરની જ વાત કરું તો રાપરમાં એક ગુડ પોઈન્ટ છે કે રાતે દસ અગિયાર વાગે પછી છે બરાબર લગભગ માણસો સૂઈ ગયા હોય પછી છે એક ટ્રેક્ટર અથવા કોઈ પણ ગાડી ફરે અને જ્યાં જ્યાં છે એ રખડતું પશુ હોય ત્યાં કને એને નીણ નાખે. એ આજે થશે. અને જો હું ક્યાંય જોઈશ ને કદાચ રાતે મોડે સુધી જાગતા હઈશ કે કાંઈ જોઈ ક્યાંય દેખાશે ને મને તો હું તમને બતાવીશ. તો અહીંયાનું એક પ્લસ પોઈન્ટ છે અને મેં ઘણી વાર જોયું છે એટલા માટે જ મારે તમને એ વાત કરવી હતી તો મેં કરી દીધી કે અહીંયા છે ને આજે આવું વાતાવરણ છે ને તો જે રખડતા પશુ છે ને એ સાંજના ભૂખ્યા નહીં રહી, એને એના ભાગનું મળી જ જશે એકસો એક ટકા.
તો મિત્રો, પછી આપણે પાંજરાપોળથી છે આપણી ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ આજે થોડુંક વરસાદ જેવું વાતાવરણ હતું, એટલા માટે તમને કાંઈ બતાવવાનો સમય જ ના મળ્યો ને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. અને રહી વાત જમનાની, તો હર્ષદને મેં વાત તો કરી હતી, પણ એને કાંઈ ફોટા કે કાંઈ નાખ્યું નથી, એટલા માટે હવે તમને હું આજે તો નહીં બતાવી શકું, પણ અત્યારે જ મંગાવી લઉં અને કાલે તમને જરૂર બતાવીશ. પહેલાં જ એ બતાવીને પછી બીજું બધું આપણે વાત કરશું. ને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.